ઇલેક્ટ્રોલ બોન્ડના નામે રાજકીય પક્ષો દ્વારા મેળવવામાં આવેલા ગુપ્તદાન સામે સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલ લફડાકને લઈને હવે કોંગ્રેસને રાજકીય મુદ્દો મળી ગયો છે. દેશમાં છેલ્લા 5 વર્ષમાં 5000 કરોડથી વધુ મોટી રકમ ભારતીય જનતા પાર્ટીએ ઇલેક્ટ્રોલ બોન્ડ દ્વારા મેળવી છે, જેને લઈને આજે કોંગ્રેસના કાર્યકરોએ ડેરીડન સર્કલ ખાતે પૂતળા દહન કરીને ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ વ્યક્ત કર્યો હતો. રાજકીય પક્ષોને મળતું અનુદાન ભાજપ સરકાર દ્વારા આરટીઆઈના ડાયરામાંથી પણ બહાર કાઢી દેવામાં આવ્યું છે. આ સાથે ઇલેક્ટોરલ બોન્ડના નામે કોઈપણ વ્યક્તિ રાજકીય પક્ષોને મોટી રકમનું ગુપ્ત દાન પણ કરી શકે છે. આ પ્રક્રિયા દરમિયાન રાજકીય પક્ષોના દાતાઓની કોઈપણ માહિતી સાર્વજનિક થતી નથી. તાજેતરમાં સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ દ્વારા તમામ પ્રક્રિયાને અસંવૈધાનિક ગણાવીને એક મહિનાના સમયગાળામાં ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા દાન મેળવનાર તમામ રાજકીય પક્ષોને પોતાની માહિતી જાહેર કરવાની સૂચના આપવામાં આવી છે. જેમાં છેલ્લા 5 વર્ષોમાં ઇલેક્ટોરલ બોન્ડના માધ્યમથી 5000 કરોડથી વધુનું અનુદાન ફક્ત ભારતીય જનતા પાર્ટીએ મેળવ્યું છે. સુપ્રીમ કોર્ટની ટિપ્પણીને રાજકીય મુદ્દો બનાવીને કોંગ્રેસ દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. જોકે કોંગ્રેસ દ્વારા પણ ઇલેક્ટોરલ બોન્ડના માધ્યમથી દાન ભેગું કરવામાં આવ્યું છે. સાર્વજનિક માહિતી પ્રમાણે વર્ષ 2017-18થી વર્ષ 2022-23 સુધી 6566 કરોડ ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા દાન ભારતીય જનતા પાર્ટી દ્વારા મેળવવામાં આવ્યું છે, જેની સામે કોંગ્રેસ દ્વારા 1123 કરોડની રકમ ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા દાન મેળવવામાં આવ્યું છે. આવા તો તમામ રાજકીય પક્ષોએ દાન મેળવ્યા છે, જેની સામે સુપ્રીમ કોર્ટ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. જ્યારે આજે 1123 કરોડનું દાન મેળવનાર કોંગ્રેસના કાર્યકરોએ ભાજપ સરકાર વિરુદ્ધ પ્રહાર કરીને ભાજપ સરકારને રિશ્વતખોર ગણાવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા હતા, જ્યાં સયાજીગંજ પોલીસે કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરી હતી.
2017માં નરેન્દ્ર મોદી સરકારે ઇલેક્ટ્રો બોન્ડ, એસબીઆઈમાં ઇલેક્ટ્રો બોન્ડ નામની એક વસ્તુ સ્થાપના કરી, જેના કારણે કોઈ વ્યક્તિ કે કંપની એસબીઆઈમાં જઈ અને ઇલેક્ટ્રો બોન્ડ લઈ અને સીધે સીધો ભારતીય જનતા પાર્ટીને આ બોન્ડ આપે, એટલે સીધું અને આડકતરી રીતે એમને જે ભ્રષ્ટાચાર કર્યો છે અને ભારતીય જનતા પાર્ટીએ જે આ બોન્ડ, ઇલેક્ટ્રો બોન્ડ લીધા છે, એના કારણે એને સીધે અને આડકતરી રીતે રિશ્વત લીધી છે કંપનીઓ પાસેથી. ને જ્યાં રિશ્વત કંપનીઓ પાસેથી લીધી છે, એના બદલામાં એને એ કંપનીઓને મોટા મોટા ફાયદા કર્યા છે. આજે લોકો પર ઈડીના, વિપક્ષો પર ઈડીના દોરડા પાડવાના, ઈડી તરીકે ડરાવવાના, પણ જ્યારે ભારતીય જનતા પાર્ટી ઇલેક્ટ્રો બોન્ડના નામે એસબીઆઈ માંથી જ્યારે આ ભ્રષ્ટાચારી રિશ્વત લેતા હોય તો આ ખરેખર ખોટું છે અને યુથ કોંગ્રેસ સમગ્ર ગુજરાતમાં આનો વિરોધ કરી રહ્યું છે.